નમસ્કાર, YNN news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રાજ્યભરમાં 31stની ઉજવણીને રંગીન બનાવવા માટે બુટલેગરો સક્રિય થયા છે. રાજ્યભરમાં 31stની ઉજવણીને રંગીન બનાવવા માટે બુટલેગરો સક્રિય થયા છે, ત્યારે ગોલ્ડન ચોકડી પાસે શહેર ગુના નિવારણ શાખા દ્વારા બાતમીના આધારે એક ટ્રક ચાલકને 20 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે એક શખ્સને વોન્ટેડ જાહેર કરાયો છે. વડોદરા શહેરના પોલીસના ઉચ્ચ અધિકારીઓની સૂચનાના આધારે આગામી 31મી ડિસેમ્બરને લઈને લિસ્ટેડ બુટલેગરોની પ્રવૃત્તિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. મોટા પ્રમાણમાં વિદેશી દારૂની હેરાફેરી અને ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર જથ્થા સંગ્રહ કરી તેવી શક્યતાઓ હોવાથી પોલીસની એજન્સીઓ સતર્ક છે. જ્યારે ગુના નિવારણ શાખાના હેડ કોન્સ્ટેબલ દેવેન્દ્ર ચંદ્રકાંત દીપેશ સિંહને બાતમી મળી હતી કે એક ટ્રક ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી હાલોલ તરફથી અમદાવાદ તરફ જઈ રહ્યો છે અને થોડી વારમાં ગોલ્ડન ચોકડીથી ટ્રક પસાર થનાર છે, જેના આધારે ગોલ્ડન ચોકડી પાસે વોચ ગોઠવી હતી. બાતમીના આધારે ગુના નિવારણ શાખાની ટીમ ગોલ્ડન ચોકડી પાસે ઊભી હતી, ત્યારે ટ્રક આવતા તપાસ કરતા ટ્રકમાં વેસ્ટર્ન કોટન રેપર્સ, જૂના ગાભા ભરેલ થેલાની આડમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે અફઝલ ઝાકીર હુસેન મેવને ઝડપી પાડ્યો હતો, જ્યારે અઝરુદ્દીન નિયામત અલી મેવને વોન્ટેડ જાહેર કર્યો છે. આ અંગે હરણી પોલીસ મથકમાં ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે ટ્રકમાંથી વિદેશી દારૂની 6360 બોટલ ભરેલી 434 પેટી, જેની કિંમત રૂપિયા 20,83,200 સાથે ટ્રક, રોકડ રકમ, મોબાઈલ અને વેસ્ટ કોટન રેપર્સ મળી કુલ કિંમત રૂપિયા 31,03,760નો મુદ્દામાલ જપ્ત કરી એક ઈસમની ધરપકડ કરી છે, જ્યારે એક ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.